હાલે ઉનાળાની સિઝન ચાલુ હોતા તાપમાન અત્યારે વધી રહ્યું છે કે જે આપણે સામાન્ય તાપમાન કહીએ એના કરતાં પણ વધારે હોય છે. અને અત્યારે ઇલેક્ટ્રિક ઉપકરણોનો પણ અત્યારે વપરાશ ખૂબ જ વધી ગયો છે. હવે ગરમીની અંદર એસી વધારે વાપરતા હોય, એના લીધે ઓવર હીટિંગ થઈ જાય, એના લીધે આગો લાગતી હોય છે. જનરલી હમણાં છેલ્લા ત્રણેક દિવસમાં આગોના બનાવ ચારથી પાંચ બનેલા છે કે જે વધારે પડતી ગરમીના કારણે લાગ્યા હોય. અત્યારે હાલ ભુજ નગરપાલિકા ફાયર બ્રિગેડ ચોવીસ કલાક કાર્યરત જ છે. ફાયરના જે કર્મચારીઓ છે એ પણ ફાયર સ્ટેશનની અંદર હાજર જ હોય છે અને ગાડીઓ છે એ આપણી અત્યારે રેડી પોઝિશનમાં જ છે કે જે તાત્કાલિક આગ લાગે તો એ જગ્યાએ પહોંચી અને આગ બુઝાવવાની કામગીરી કરી શકે. સાધનો આપણા બધા ચાલુ હાલતમાં છે અત્યારે, અને જે મેન્ટેનન્સ કરાવવાનું છે ગાડીનો એ પણ પ્રોપરલી થાય છે અને સાધનો, ઇક્વિપમેન્ટ જે આગ બુઝાવવાના સાધનો છે એ પણ અત્યારે ચાલુ હાલતમાં જ છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.